Happy New Year, everybody. એક સવાલ પૂછું તમને? બે હજાર છવ્વીસમાં પચાસ વર્ષથી ઓછી ઉંમરનું ભાગ્યે જ કોઈક એવું હશે કે જેને ખબર નહીં હોય કે એને પહેલું ડગલું કઈ રીતે લેવાનું છે, રાઈટ? તમારે વજન ઉતારવું હોય, તમારે બિઝનેસ ચાલુ કરવો હોય, તમારે પ્રમોશન જોઈતું હોય, તમારે રિલેશનશિપ બેટર કરવું હોય, તમારે કોઈ નવી સ્કિલ શીખવી હોય, તમને ખબર છે કે શું સ્ટેપ લેવાનું છે, ખબર છે? Knowledge is power પહેલાં જે કહેવાતું હતું ને, એની વેલ્યુ બહુ ઘટી ગઈ છે, કારણ કે હવે નોલેજ છે ને તમારી ફિંગર ટીપ ઉપર છે. કઈ બી વસ્તુ જોતી હોય, ગૂગલ કરી દો, ચેટ જીપીટી કરી દો, જેમિનાઈ કરી દો, તમને જવાબ મળી જાય. હોય ઘણા લોકો જે બે હજાર પચીસમાં જેમણે નક્કી કર્યું હતું કે મારે વજન ઉતારવું છે કે બિઝનેસ ચાલુ કરવો છે કે જે બી વસ્તુ હમણાં આપણે વાત કરી, એ વસ્તુ કેમ નથી કરી શકતા? એક જ રીઝન છે એનું કે આપણે આજની દુનિયામાં જે આ ઓનલાઈન વસ્તુઓ જોઈએ છે કે સર્ચ કરીએ છીએ ને, કે આપણને ખબર પડી જાય છે કે શું કરવાથી રિઝલ્ટ આવશે, શું કરવાથી વજન ઉતરશે, શું કરવાથી બિઝનેસ ચાલુ થશે. પણ એ વસ્તુ આપણે કરવાની ચાલુ નથી કરતા, કારણ કે શું કરવાની ખબર પડી ને આપણે ઓલરેડી મગજમાં થોડું એવું સેટ કરી દઈએ છીએ કે આ તો મને ખબર છે, મને આવડી ગયું. આવડવાની કોઈ વેલ્યુ નથી. જો બે હજાર છવ્વીસમાં એક વસ્તુ તમારે ચેન્જ કરવી હોય ને, તો એ કરજો કે જે બી વસ્તુ તમારે કરવી છે ને, એના ઉપર સૌથી નાનું જે ડગલું લઈ શકાય ને, કોઈ બી વસ્તુ તમારે કરવી હોય ને, એનું એક સૌથી નાનું ડગલું હોય, સૌથી નાનું સ્ટેપ તમે લઈ. વેઇટ લોસ કરવું છે, કોઈક નાનું ગ્રુપ જોઈન કરી દીધું, કોઈક ફ્રેન્ડ એક બનાવી દીધો કે જે તમારી જોડે રોજ ચાલવા માટે આવે, રોજ દસ પુશઅપ કરવાનું નક્કી કરી દીધું. કોઈ બી વસ્તુ તમે નક્કી કરો, નાનામાં નાની, એ વસ્તુ ઉપર એક્શન લેવાનું ચાલુ કરો. ખાલી ખાલી એ વસ્તુ લો. બિઝનેસ કરવો, તમારે કઈ ટાઈપનો બિઝનેસ કરવો છે? ઓનલાઈન બિઝનેસ કરવો છે કે જેમાં તમે કોઈક સર્વિસ પ્રોવાઈડ કરો છો? ઓકે, એના માટેનું લિંક્ડઇન બનાવો, એના માટેનું સોશિયલ મીડિયા પેજ બનાવો, એમાં કઈ વસ્તુઓ માણસને જરૂર છે, કયા ટાઈપના ક્લાયન્ટ તમારે જરૂર છે, એ શોધવાનું ટ્રાય કરો. નેક્સ્ટ નાનું સ્ટેપ શું છે એ તો તમને ખબર જ છે અને તમે અત્યારે લઈ જ શકો છો. ખાલી લેતા નથી એ પ્રોબ્લેમ છે. તમારી લાઈફમાં અત્યારે જે બી વસ્તુ છે કે ભાઈ, આ વસ્તુ મને બોધર કરી રહી છે, કે આમાં મારે ડિસિઝન નથી લેવાતું, આ વસ્તુમાં હું ઓવર થિંકિંગ કરું છું, બધાનો એક જ ઈલાજ છે કે એ દિશામાં એક નાનું ડગલું લેવું. તમારો મોટો ગોલ હોય એ મને ના કહેશો. તમારે ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સમાં જે અચીવ કરવું છે એ મને ના, એ તમારો છે, તમને ખબર હોવી જોઈએ, તમારી અંદર હોવું જોઈએ. પણ જ્યારે એ વસ્તુ કરવાની હોય છે ત્યારે એના માટે જે સૌથી પહેલું ડગલું છે એ કયું છે એ મને કમેન્ટ કરી શકતા હોય તો કમેન્ટ કરો કે મારે આ પહેલું આ વસ્તુ કરવાની છે. અને ખાલી એ એક વસ્તુ તમે આજનો દિવસ કરો કે કાલનો દિવસ કરો, બહુ લાંબુ વિચારશો નહીં. સો કે હજાર પગથિયા હોય ને, તમે ઉપર જોઈ રાખો ને, હજારમું પગથિયું આ છે, ત્યાં પહોંચીશ ને તો ત્યાંથી વ્યૂ મસ્ત આવશે. શું કરવાના એ વ્યૂનું? આપણે એ વસ્તુ વિચારવાની જ નથી કે જે બહુ ટાઈમ પછી થવાની છે. એ મગજમાં હોવી, દિલમાં હોવી એ બરોબર છે, પણ સૌથી પહેલાં ખાલી એ ફોકસ કરો કે ભાઈ, પહેલું ડગલું કયું લેવાનું છે. એક પગથિયું તો ચડીએ આપણે. એટલે લાઈફમાં તમારે જે બી કરવું છે એ બધું તમે કરી શકશો. ખાલી પ્રોબ્લેમ એ છે કે અત્યારે તમને ખબર છે શું કરવાનું છે, તો બી તમે પહેલું ડગલું એક્શન નથી લઈ રહ્યા. જ્યાં સુધી એક્શન નહીં લો ત્યાં સુધી નોલેજ કશા કામનું નહીં. એ ખાલી કોઈ બી વસ્તુઓ, તમે પિક્ચર જોયું કે કોઈ યુટ્યુબ વિડીયો જોઈ લીધો કે કોઈ ક્લાસમાં તમે ગયા કે ડિગ્રી લઈ લીધી, એ બધા ખાલી એક એક જોવાની વસ્તુ છે કે ભાઈ હા, ખબર છે મને. પણ જ્યાં સુધી તમે એક્શન નહીં લો, ખબર છે કે ભાઈ તમને ખાવાનું બનાવતા આવડે, પણ જ્યાં સુધી પેલો ગેસ ચાલુ નહીં કરો, વસ્તુ તવા ઉપર નહીં મૂકો, બનવાની ચાલુ નહીં થવાની. જે બી વસ્તુ તમારા લાઈફમાં કરવી હોય, એક એક્શન ખાલી લો. એક દિવસમાં એક નાની એક્શન કરશો ને, બે હજાર છવ્વીસ પતી જશે ને એનો એન્ડ આવશે ને ત્યાં સુધીનું જે રિઝલ્ટ આવશે ને, તમે thank you કહેવા માટે આ વિડીયો ઉપર ફરીથી આવશો. તો જો અત્યાર સુધી આખો વિડીયો જોયો હોય તો બુકમાર્ક કરી લેજો અને એ મને કહો કે પહેલું સ્ટેપ તમે કયું લેશો. કમેન્ટમાં ના કહી શકો તો મેસેજમાં કહો, but you have to take action if you want to achieve what you want to achieve in your life.